આ તસવીર ઘણું બધું કહી જાય છે. આમ તો કેપ્શન આપવામાં આવ્યું છે કે શુભેચ્છા મુલાકાત છે, પરંતુ શું સાચે આ મુલાકાત બાવળિયાના હિતવાળી હતી, શુભેચ્છા મુલાકાત જ હતી? તેને લઈને હવે અનેક તર્ક વિતર્ક છે શરૂ થઈ ગયા છે. Kunvarji Bavaliya વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે મુલાકાત કરે છે અને એ પિક્ચર છે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર અપલોડ કરવામાં આવે છે, જેમાં કેપ્શન આપવામાં આવ્યું છે કે આ એક શુભેચ્છા મુલાકાત છે. પરંતુ અહીં ચર્ચા એવી શરૂ થઈ ગઈ છે કે ગુજરાતની રાજનીતિમાં રથયાત્રા બાદ અને આવનારા દિવસોમાં મોટી ઉથલપાથલ જોવા મળી શકે છે, મંત્રીમંડળનું વિસ્તરણ પણ થઈ શકે છે અને કદાચ એવું લાગી રહ્યું છે કે આ મુલાકાત તેને લઈને પણ હોઈ શકે છે કે Kunvarji Bavaliyaનું પદ છે એ કાયમ રહેશે, એમનું સ્થાન છે એ બરકરાર રહેશે કે પછી તેમની ખુરશી છે એ ડગમગી શકે છે. આવી અનેક ચર્ચાઓ અને તર્ક વિતર્ક છે ગુજરાતની રાજનીતિમાં આ પિક્ચર અપલોડ થયા બાદ શરૂ થઈ ચૂકી છે વાતો. પરંતુ અહીં મહત્વની વાત તો એ છે કે જેમ ચર્ચા શરૂ થઈ છે કે કદાચ Kunvarji Bavaliyaનું પત્તું કપાઈ શકે છે અને નવા ચહેરાઓને, નવા લોકોને તક આપવામાં આવી શકે છે, જેમાં Jayesh Radadiyaના નામનો પણ સમાવેશ છે. આ સાથે જ પક્ષ પલટુ નેતાઓનું પણ આમાં સ્થાન છે. આપને ખ્યાલ જ હશે કે થોડા સમય પહેલાં જ કોંગ્રેસમાંથી cj chavda Bharatiya Janata પાર્ટીમાં જોડાયા, આ સાથે જ Arjunbhai Modhvadiya પણ જોડાયા, જેને લઈને હવે ચર્ચા એવી શરૂ થઈ છે કે આ બંનેનું સ્થાન બનાવવા માટે કદાચ Kunvarji Bavaliyaનું પત્તું કપાઈ શકે છે. ગુજરાતની રાજનીતિમાં હવે આવનારા દિવસો ખૂબ જ મહત્વના છે. સાળંગપુર ખાતે ભારતીય જનતા પાર્ટીની એક બેઠક પણ યોજાવા જઈ રહી છે અને આ સતત કોર કમિટીની બેઠક છે એ સાળંગપુર ખાતે યોજાશે, બોટાદમાં યોજાવા જઈ રહી છે, જેમાં દિગ્ગજ નેતાઓથી લઈને તમામ કાર્યકર્તાઓ અને મોટી મોટી હસ્તીઓ આ બેઠકમાં સામેલ થશે. એટલે કંઈક આવનારા 2 દિવસ બાદ કંઈક મોટું થઈ રહ્યું છે તેવા સંકેત છે, તેવા એંધાણ છે. અને આ બધાની વચ્ચે જ્યારે સોશિયલ મીડિયા પર આ પિક્ચર અપલોડ થાય છે, આ તસવીર અપલોડ થાય છે, ત્યારે આ તસવીર ઘણું બધું કહી જાય છે.
ચર્ચા તો એવી પણ છે કે મંત્રીઓના નિવાસસ્થાનના વિસ્તારમાં આવેલા કેટલાક બંગલામાં પણ ઘણા સમયથી સમારકામ ચાલી રહ્યું છે. નવા મંત્રીમંડળની શપથવિધિ 17 કે 18 જુલાઈના રોજ થઈ શકે છે. આ સાથે જ વર્તમાન મંત્રીઓ પૈકી kanu desai, રાઘવજી પટેલ, Kunvarji Bavaliya, બળવંતસિંહ રાજપૂત, ભાનુ બાબરિયા અને Kuber dindorનું મંત્રીપદ જઈ શકે છે. તેના સ્થાને નવા કેબિનેટ મંત્રીઓમાં Jayesh Radadiya, રમણલાલ વોરા, Arjun Modhvadiya, જીતુ ચૌધરી, cj chavda, હીરા સોલંકી, નિમિષા સુતાર સહિતના ધારાસભ્યોને કદાચ તક મળી શકે છે. તો મહત્વનું છે કે આ કોર કમિટીની બેઠક યોજાયા બાદ ચર્ચા એવી પણ છે કે પ્રદેશ પ્રમુખના નામની ચર્ચા છે એ શરૂ થઈ જશે. એટલે એ નામ પર જેટલી ચર્ચાઓ ચાલી રહી હતી, જે નામોના નામની ચર્ચાઓ ચાલી રહી હતી, એ નામ પર મોહર મારવામાં આવશે તેવી વાતો પણ વહેતી થઈ છે. કારણ કે લિસ્ટ છે, નામોનું લિસ્ટ છે એ હાઈકમાન્ડ સુધી પહોંચી ગયું છે, દિલ્હી દરબાર સુધી પહોંચી ગયું છે. ત્યારે હવે જોવું ખૂબ જ રસપ્રદ રહેશે કે ગુજરાતની રાજનીતિમાં આવનારા દિવસોમાં કેટલી મોટી ઉથલપાથલ થાય છે અને પ્રદેશ પ્રમુખ કોને બનાવવામાં આવે છે. કુંવરજી બાવળિયાનું સ્થાન છે એ બરકરાર રહે છે, જે જળ પુરવઠા વિભાગ તેમના એ હવાલો છે એ તેમના પાસે છે. શું એ જ હવાલો તેમના પાસે રહેશે કે પછી કોઈ બીજો હવાલો આપવામાં આવશે, કે પછી સારી વાત એ પણ થઈ શકે, કદાચ તેમને પ્રમોશન પણ મળી શકે છે. પરંતુ આ હાલ સસ્પેન્સ છે એ યથાવત જોવા મળી રહ્યો છે. માત્ર ને માત્ર નામોની ચર્ચા છે એ પૂરબહારમાં જોવા મળી રહી છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો gujarat tak સાથે. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. આપના અભિપ્રાયો પણ અમને કમેન્ટ બોક્સમાં જાણ કરજો અને દેશ દુનિયાના તમામ મહત્વના સમાચાર વાંચવા માટે અચૂકપણે લોગિન કરો અમારી વેબસાઇટ gujarattak.in પર. ફરી મળીશું નવી ગપશપ સાથે, નવી વાતો સાથે. શું રાજનીતિમાં કાનાફૂસી ચાલી રહી છે એ તમામ માહિતી સાથે ફરી મળીશું. નમસ્કાર.